અને ભાજપનો વિકાસ સૂત્ર એ ગુજરાતમાં ચોક્કસપણે સફળ થયું લાગી રહ્યું છે ઘણી બધી વખત રજૂઆત કરવામાં આવે જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ પુરાવા સાથે વિગત રજૂ કરે કે નગરપાલિકાઓમાં બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ભયવૃક્ષ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેમ છતાં કોઈ કામગીરી કરવામાં ન આવે દેખાતા કારણોસર કામગીરી થતી હોય પણ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ખેડૂતો બોલે તો પણ ન સાંભળે

ચોવીસ માંથી વીસ સભ્યો પોતાની નગરપાલિકામાં થતા ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં ફરિયાદ કરવાની ફરજ પડી રહી છે આ દેવદૂત આગેવાનો એ અસત્ય બોલતા હોય એવું ચાલીએ છીએ કોંગ્રેસ પક્ષે પુરાવા સહિત ઘણી બધી રજૂઆત કરી પણ ભાજપ ની આ ગમે તો ઘડશે કે પોતાના દેવદૂત કાર્યકર્તાઓ આગેવાનો લેખિત રજૂઆત કર્યા છે કે ભય ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે આવું એક જગ્યાએ નહીં પણ આવું ઘણી બધી જગ્યાએ જોવા મળ્યું આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર એ લેખિતમાં રજૂઆત કરીને લુનાવાડામાં જોવા મળ્યો કે જ્યાં બાંધકામ સમિતિના ચેરમેન એ પોતે લેખિતમાં રજૂઆત કરે કે ત્યાં જે પ્રકારની ભ્રષ્ટાચાર થઈ છે ચાલીસ લાખનો ભ્રષ્ટાચાર માત્ર એ બાંધકામ બનાવવામાં એમના જે પ્રકારનો સ્ના બનાવવાનો હતો એમાં ભ્રષ્ટાચાર થયો છે એના લેખિત પુરાવા એ પોતે રજૂ કરે છે પ્રેસ કોન્ફરન્સ દ્વારા રજૂ કરે છે તેમ છતાં ભાજપની સરકારનું પેટનું પાણી હોતું નથી આ નગરપાલિકાના સદનો એ મેવા સદનો બની ગયા છે એક વખત બે વખત વારંવાર અલગ અલગ નેતાઓ દ્વારા રજૂઆત કરવામાં એ અમરેલી હોય રાંગદ્રા હોય લુનાવાળા હોય આ તમામ જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ ભાજપના પેટનું પાણી હોતું નથી ગુજરાતમાં નગરપાલિકાની પરિસ્થિતિ કેવી થઈ છે એ આપણે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં કુલ 67 જેટલી નગરપાલિકાઓ છે જેનું બિલ ભરવામાં પણ એ અક્ષમ બની છે ગુજરાતની એ સૌરાષ્ટ્ર અને કચ્છની 67 નગરપાલિકાઓમાંથી માત્ર 3 નગરપાલિકા જે જે રેગ્યુલર બિલ ભરી છે બાકીની 64 નગરપાલિકાઓનું 395 કરોડ જેટલું બિલ એ ભરી શકતી નથી અને ભરવા માટે એમને ક્યાંકથી લોનથી વ્યાજે રૂપિયા લેવા પડે આ પણ નિવેદન એ પીજી વિસેલના અધિકાર દ્વારા કહેવામાં આવ્યું

એ જ પ્રકારે ઉનાવાડામાં જોવા મળ્યું કે સ્ટ્રીટ લાઇટમાં ત્રણસો રૂપિયા સ્ટ્રીટ લાઇટ લગાવવાની બે હજાર ગુજરાતમાં તમામ નગરપાલિકાઓમાં જે આપણી સામે છે એ ભ્રષ્ટાચારમાં ભાજપ નહીં પણ ભાજપ સંપૂર્ણ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયું છે એવું ભાજપના જ દેવદૂત કાર્યકર્તાઓ કહી રહ્યા છે વારંવાર કહી રહ્યા છે તેમ છતાં સરકારનું પેટનું પાણી હતું નથી ગુજરાતની નાગરિકો ગુજરાતના લોકો એ નળ ગટર સફાઈ આ તમામ વસ્તુથી વંચિત તો છે જ પણ આ ભ્રષ્ટાચારના બધીને કારણે ગુજરાતના જે નગરપાલિકાઓની પરિસ્થિતિ થઈ છે માત્ર ભારતીય જનતા પાર્ટીને નોટ અને વોટમાં રસ છે પણ લોકોની પરિસ્થિતિ ક્યાં સુધરે એમાં ક્યાંય રસ જોવા મળતો નથી છેલ્લે છેવટે એ રજૂ થાય કે જે પ્રમુખ તરીકે ત્યાં બેઠો છે એને હટાવી દઈને મારો ક્યાંક સેટિંગ થઈ જાય એ પ્રકારનું રજૂઆત કરવાની અને લોકોની રજૂઆત જે ભ્રષ્ટાચારની રજૂઆત છે એ ક્યાંય જોવા મળતી નથી એટલે ગુજરાતની જે જગ્યા નગરપાલિકાઓમાં જીતનો જે પરતની વાતો કરતા હોય એ માત્ર માત્ર ભ્રષ્ટાચારને સીમિત થઈ ગયા છે ભ્રષ્ટાચારની આગળ લોકોના હિતની વાત એ ક્યાં જોવા મળતી નથી હું કોંગ્રેસના પ્રવર્તક તરીકે ગુજરાતી તરીકે સરકારને કહેવા માંગુ છું કે જ્યાં નગરપાલિકામાં આપણું શાસન છે ત્યાં કોંગ્રેસે વિરોધ કરીને આક્ષેપ કરીને તમામ પુરાવા સાથે રજૂઆત કરી ત્યારે તો તમે ન સાંભળ્યું પણ તમારા જ દેવદૂત કાર્યકર્તાઓ જયારે ભ્રષ્ટાચારનો આરોપ કરી રહ્યા છે ભ્રષ્ટાચારની વિગતો વાંચી રહ્યા છે ત્યારે તો એમનું કે કામગીરી કરીને ભ્રષ્ટાચાર પર ક્યાંક નાથવાની કામગીરી કરવામાં આવશે કદાચ તપાસ કરવામાં આવશે તો ખબર પડશે કે આમાં કયા લોકો લિપ્ત છે કયા લોકો આમાં કામગીરી કરી રહ્યા છે અને કયા ઉમેરડાઓ આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ આપણી સામે આવશે